નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. તમામ વિદ્યાર્થી મિત્રો છે જે GSRTCની અંદર હેલ્પરની તૈયારી કરી રહ્યા હોય અને ખાસ કરીને મેરિટ લિસ્ટ છે તે તમને બધાને ખબર છે કે જાહેર થઈ ગયું છે. તો આ મેરિટ લિસ્ટ વિદ્યાર્થી મિત્રો જે જાહેર થયું છે, આ મેરિટ લિસ્ટની અંદર તમારું નામ હોય તો હવે શું કરવું, તૈયારી કેવી રીતે કરવી, પરીક્ષા ક્યારે આવી શકે, આ બધા પ્રશ્નો જે કાંઈ છે તે વિદ્યાર્થી મિત્રો ફટાફટ જે છે એ પૂછી લેજો. તમામ પ્રશ્નોનું સોલ્યુશન અત્યારે તમને મળશે. એમાં ખાસ કરીને આજનો જે સેશન છે ને લાઈવ સેશન છે, બરાબર? તમારા જેટલા પણ પ્રશ્નો હોય એ બધાનું સોલ્યુશન તમને અહીંયા મળી જવાનું છે. ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન આપી દીજો, હું એકવાર ચેક કરી લઉં બધું કેમ છે. ઓકે, સાડત્રીસ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોની હાજરી છે.
ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન આપી દીજો, હું એકવાર ચેક કરી લઉં કેમ છે.
ઓકે, લગભગ ડન છે. છોટા છત્રી કંડક્ટર માટે ભાઈ બધા માટે આવશે. અત્યારે હવે હું ધીમે ધીમે ફ્રી થયો છું, બરોબર? ટોટલ વિદ્યાર્થીઓ માટે જે છે એ બધી અપડેટ આવશે. અત્યારે જે વસ્તુની અપડેટ આવી છે ને એના વિશે વિદ્યાર્થી મિત્રો થોડીક વાતચીત કરીએ, બરોબર? કંડક્ટર વિશે પણ આવતીકાલે વિડીયો બનાવી દઈશું, બરોબર? કંડક્ટર વિશે પણ આપણે વિડીયો બનાવી દઈશું. ચાલો, તો આજે વાત કરવાની છે વિદ્યાર્થી મિત્રો GSRTC હેલ્પરની અંદર જે ભરતી જાહેર થઈ છે. તમને બધાને ખબર છે કે ડિસેમ્બરની અંદર આપણે ફોર્મ ભર્યા હતા. ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર આપણે ફોર્મ ભર્યા હતા. ફોર્મ ભરવાનો કાર્યકાળ પૂરો થયો પછી ત્યારબાદ એનું કટ ઓફ જે છે, એટલે કે તમને બધાને ખબર છે કે અહીંયા આઈટીઆઈ જે લોકો, જે વિદ્યાર્થી મિત્રોએ આઈટીઆઈ કરેલું છે પ્લસ જે લોકોએ વધારાની લાયકાત તરીકે એપ્રેન્ટિસ કરેલું છે, બરાબર? એપ્રેન્ટિસ કરેલું હોય તો આ બધાનું બંનેનું મેરિટ ભેગું થઈને કટ ઓફ મેરિટ આવ્યું છે. તો જે મેરિટમાં અમે જેનું નામ છે ને એ લોકોને પરીક્ષા આપવાની છે. તો આ જે પરીક્ષા જે છે તે ક્યારે આવી શકે, આ ઉપરાંત આ જે કટ ઓફ આવેલું છે એમાં આપણે કઈ રીતે જોવાનું છે, કેટલું કટ ઓફ અટક્યું છે, બરોબર? સર માટે આઈટીઆઈમાં સિક્સટી નાઇન છે તેમ તેમ છતાં પણ નંબર નથી આવ્યો. ભાઈ ન આવે, કારણ કે અહીંયા મેરિટ બહુ ઊંચું ગયું છે, બરોબર? કઈ કેટેગરીનું કેટલું મેરિટ રહ્યું છે એના વિશે વિદ્યાર્થી મિત્રો જે છે એ વાત કરીશું. રજનીકાંત પટેલ કહે છે કે સર GSRTC હેલ્પર માટેની બુક લોન્ચ કરો. આજે તમને વિથ પ્રૂફ બધું બતાવીશ કે તમારા ઉપર કઈ રીતનું કામ થઈ રહ્યું છે અને શું આપણે નિર્ણય લેવાના છે આગામી સમયની અંદર. બધી વસ્તુઓ છે એ GSRTC હેલ્પરને લગતું તમારા માટે મૂકીશું. જે લોકો હેલ્પરની તૈયારી કરે છે એ લોકો ખાસ સેશનના એન્ડ સુધી તમે બન્યા રહેજો, એટલે તમને બધું ક્લિયર થઈ જશે કે સાહેબ જે છે એ આપણા માટે શું કરી રહ્યા છે અને આગામી સમયની અંદર પરીક્ષા આવે એમાં કઈ રીતે આપણને ઉપયોગી થવાના છે, તો ટોટલી વાતચીત કરીશું. સૌથી પહેલાં તો વિદ્યાર્થી મિત્રો, GSRTC જાહેરાત ક્રમાંક જે છે એ તમારી છે બે હજાર ચોવીસ પચીસ ઓબ્લિક સુડતાલીસ. આ તમારે કાયમ માટે યાદ રાખવાની છે, જ્યાં સુધી તમને ઓર્ડર ન મળે ત્યાં સુધી, બરોબર છે. શું કહે છે તો કે હેલ્પર કક્ષામાં સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે OMR આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા યોજવા અંગે કામચલાઉ મેરિટ યાદી જે છે એ બહાર પાડી દીધી છે. પેલું થોડીક ધીરજ રાખજો, તમારા બધાના જે કાંઈ પ્રશ્નો છે, બરોબર, કે સાહેબ કંડક્ટરનું કયો, સાહેબ મિકેનિકનું કયો, ક્લાર્કનું કયો, બધાના પ્રશ્નો લઈ લઈશ હું. પણ પહેલા મારે વાત કરવી છે હેલ્પર ભરતીની, કારણ કે હું અત્યારે સ્પેશિયલી લાઈવ થયો છું હેલ્પર ભરતીને લગતી વાત કરવા માટે, બરોબર. તો હેલ્પર ભરતીને લગતી જેટલી પણ મારી પાસે માહિતી છે, બરોબર, આ તમામ માહિતી પૂરી થાય ત્યારબાદ બીજી ભરતીની હું તમને માહિતી આપીશ. તો કોઈને કામ હોય તો તમે જઈ શકો છો, પંદર મિનિટ પછી છે આ સેશનમાં જોડાઈ લેજો, બરોબર. બાકી જે લોકો પ્રોપરલી હેલ્પરની તૈયારી કરે છે એમને વિડીયોની શરૂઆતથી વિડીયોના અંત સુધી આખો વિડીયો તમારે પૂરેપૂરો જોવાનો છે. ઘણા બધા એવા હશે કે જે લોકોનું મેરિટ સારું બનતું હશે તેમ છતાં આમાં નામ નહીં હોય, તો એના માટે બધી માહિતી હું તમને આપું છું. શું કહે છે તો કે ભાઈ છ બાર બે હજાર ચોવીસથી પાંચ એક બે હજાર પચીસ સુધી ઓનલાઈન જે છે એ ફોર્મ ભરવાની તમને તારીખ આપેલી હતી. એક જગ્યા હોય તો એની સામે પંદર ગણા ઉમેદવારોનું છે એ લેખિત પરીક્ષા એટલે કે OMR આધારિત જે પરીક્ષા લેવાની છે એની અંદર બેસવા દેવાના છે. તો એના માટે કોને કોને બેસવાનું છે પરીક્ષામાં, તો એની મેરિટ યાદી છે તે બહાર પાડી દીધી છે. કેટેગરી વાઇઝ છે અલગ અલગ મેરિટ બહાર પડતું હોય છે. S C, S T, O B C, E W S, general છે, આ બધાનું અલગ અલગ મેરિટ છે એ બનતું હોય છે. હવે ત્રણ બે બે હજાર પચીસના રોજ નિગમની જે વેબસાઇટ છે એની ઉપર આ યાદી જે છે એ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. આપણું ટેલિગ્રામ ગ્રુપ છે વિદ્યાર્થી મિત્રો, Gujarat Gyan, બરોબર. તો આ Gujarat Gyan ટેલિગ્રામ ગ્રુપ છે એની અંદર પણ આપણે જે છે એ આ ઘણા સમય પહેલા, મતલબ બધી માહિતી જે છે એ આપણે ગઈકાલે પણ પોલ મૂકેલો હતો તમારા માટે, એના ઉપરથી પણ તમે જોયું હશે કે એની અંદર ચારસો કરતા વધારે વિદ્યાર્થી મિત્રોએ પોલ આપ્યો હતો ને, તો બધા એવું કહેતા હતા કે મારે પચાસ પ્લસ મેરિટ છે. એના ઉપરથી મને અંદાજ આવી ગયો હતો કે તમારું મેરિટ જે છે ને પચાસ સમથિંગ રહેવાનું છે, પચાસ આસપાસ તમારું મેરિટ અટકવાનું છે. તો એવું જ કંઈક બન્યું છે, બરોબર. અત્યારે જે મેરિટ છે એ જનરલ કેટેગરીનું જે છે એ કઈ રીતે બન્યું છે એ બધા તમને જવાબ આપું છું. પહેલા તો થોડુંક વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન આપો કે જે લોકોને અહીંયા મેરિટ બનતું હોય તેમ છતાં જે લોકોનું નામ નથી આવ્યું, બરોબર, તો અહીંયા તમને એક ઈમેલ આઈડી આપી છે, સ્ક્રીનશોટ પાડી લેજો, બરોબર, અથવા તો આ ફોટોગ્રાફ્સ આપણી ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દીધો છે. તો તમારે એની અંદર જે છે તમારા પુરાવા સહિત, એટલે કે તમારું આઈટીઆઈ જે કરેલું છે એનું રિઝલ્ટ અને એપ્રેન્ટિસ કર્યું કર્યું હોય તો એનું રિઝલ્ટ બંને જે છે એ તમારે મોકલવાનું છે. ક્યારે? તો કે જે મેરિટ અટક્યું છે એના કરતાં તમારે વધારે માર્ક હોય ને તો વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારે જે છે આ ઈમેલ આઈડી જે આપેલી છે એના ઉપર અરજી કરવાની છે, બાકી કોઈ પણ અરજી કરવાની નથી. અને આ પણ સાત દિવસની અંદર અરજી કરી દેવાની છે. આજે તારીખ છે વિદ્યાર્થી મિત્રો કેટલી છે? ચાર તારીખ છે ને આજે, બરોબર, ચાર તારીખ છે. તો આગામી વિદ્યાર્થી મિત્રો જે છે એ આપણે અગિયાર તારીખ સુધીમાં જે છે આ બધી વસ્તુઓ કરી નાખવાની રહેશે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો શું માહિતી આપેલી છે, બરોબર? ત્રણ બે બે હજાર પચીસના રોજ આ વસ્તુ મૂકવામાં આવેલી છે, પણ મૂકી છે આજે, બરોબર? આ વસ્તુ તમારે વાંચવાની કઈ જરૂર નથી. સિત્તેર ટકા વેટેજ ગુણવાળું જે છે અત્યારે બહાર પડ્યું છે કે જેમાં આઈટીઆઈ જે કરેલું હોય, બરોબર, આઈટીઆઈ તો એના કેટલા ટકા? તો કે એના પંચાવન ટકા. અને વિદ્યાર્થી મિત્રો જે છે એપ્રેન્ટિસ વધારાની લાયકાત છે એના પંદર ટકા. બંનેનું મેરિટ અત્યારે બહાર પડ્યું છે, એટલે કે સિત્તેર ટકામાંથી મેરિટ બહાર પડ્યું છે, સિત્તેર ટકામાંથી મેરિટ બહાર પડેલું છે, બરોબર? એ તો તમને ખબર જ હશે. હવે સરહદુ કક્ષાની અંદર આ બનાવવામાં જે મેરિટ યાદી છે એમાં નામ જાહેર થવા માત્રથી તમે OMR લેખિત પરીક્ષામાં પાસ નથી, હજે પણ નિગમ દ્વારા OMR લેખિત પરીક્ષા યાદી માટે પછીથી બોલાવવામાં આવશે, બરોબર? જણાવ્યા બાદ તમને હજી એકવાર જાહેરાત કરશે ફાઇનલ વ્યવસ્થિત કરીને, બરોબર? અત્યારે કામ ચલાવ મેરિટ યાદી છે, હજી એક ફાઇનલ મેરિટ યાદી બહાર પડશે, પછી તમારે સમજી લેવાનું કે ઓકે હવે આપણે પેપર દેવા માટે જે છે એ કમ્પ્લીટ છીએ. ચાલો, જે કોઈ પણ ઉમેદવારો છે એને કટ ઓફ જેટલું મેરિટ અથવા તો તેના કરતાં વધુ મેરિટ બનતું હોય અને તેમ છતાં આજે કામચલાઉ મેરિટ યાદી બહાર પાડી છે એની અંદર જો તમારા નામ ન હોય તો મેં તમને હમણાં કીધું એ પ્રમાણે સાત દિવસની અંદર જે છે અહીંયા એક ઈમેલ આઈડી આપેલી છે, આ ઈમેલ આઈડી ઉપર જે છે તમારા વાંધા અરજી પત્રક અને સાથે સાથે કેટલાક ડોક્યુમેન્ટ જે છે તે મોકલી દેવાના રહેશે. યાદ રાખજો સાત દિવસની અંદર. જો આ છે વિદ્યાર્થી મિત્રો હેલ્પર ભરતી માટેનું કટ ઓફ, બરોબર? હેલ્પરની જે ભરતી વિદ્યાર્થી મિત્રો બહાર પડી છે, આ હેલ્પરની જે ભરતી હતી એનું કટ ઓફ છે. હેલ્પર ભરતી બે હજાર ચોવીસ પચીસ, પણ અહીંયા હું પચીસ લખું છું. એનું જે કટ ઓફ છે એ અત્યારે તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર દેખાય છે. બધા વિદ્યાર્થી મિત્રો વિડીયો જોઈ રહ્યા હોય એ પહેલા તો આનો સ્ક્રીનશોટ લઈ લો, બરોબર? આનો સ્ક્રીનશોટ બધા લઈ લો. સૌથી પહેલા છે વિદ્યાર્થી મિત્રો જનરલ કેટેગરી, બરોબર? જનરલ કેટેગરી વાળા હોય તો એનું મેરિટ અટક્યું છે બાવન પોઈન્ટ જીરો ચુમ્મોતેર, બરોબર? બહુ ઊંચું મેરિટ કહેવાય. તમારે એપ્રેન્ટિસમાં સિત્તેર ટકા હોય અને સાથે સાથે જે આઈટીઆઈ જે છે એની અંદર સિત્તેર પંચોતેર ટકા હોય ને ત્યારે આવું મેરિટ બને, બરોબર? તો આ મેરિટ બહુ ઊંચું છે. મહિલાઓનું મેરિટ તો નીચું રહેવાનું જ હતું, કારણ કે અહીંયા એપ્રેન્ટિસ કરેલા મહિલાઓ છે બહુ ઓછી હોય છે અને ખાસ કરીને આઈટીઆઈમાં હેલ્પર કરેલું પણ મહિલાઓ બહુ ઓછી હોય છે, હેલ્પરની અંદર ઓછી મહિલાઓ ફોર્મ ભરતા હોય છે, તો એનું સત્યાવીસ પોઈન્ટ આઠસો ને ચૌદ જેટલું મેરિટ અટકેલું છે. આર્થિક રીતે નબળો વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ પુરુષનું જે મેરિટ છે એ આડત્રીસ પોઈન્ટ બાવીસ અટક્યું છે, એટલે આ ઘણું નીચું કહી શકાય. આ મેરિટ છે તે ઘણું બધું નીચું કહી શકાય. ત્યારબાદ આર્થિક રીતે નબળો વર્ગ મહિલાઓ છે કે ફોર્મ નથી ભરેલું કોઈએ, એટલે એનું કાંઈ મેરિટ આવેલું નથી. અહીંયા વિદ્યાર્થી મિત્રો ઓબીસી અથવા તો એસીબીસી સૌથી વધુ આના ફોર્મ હશે, બરોબર? ઓબીસી અથવા તો એસીબીસીના સૌથી વધારે ફોર્મ ભરેલા હશે, તો એનું મેરિટ અટક્યું છે ઓગણપચાસ પોઈન્ટ એકસો છવ્વીસ, બરોબર? ગઈકાલે આજે જ રાત્રે હું નવ વાગ્યે લાઈવ થવાનો હતો ને ત્યારે તમને કહેવાનો જ હતો કે તમારું મેરિટ જે છે તે અડતાલીસથી પચાસની વચ્ચે રહી શકે. આવું બધું પોલ દ્વારા મેં ગઈકાલે પોલ મૂક્યો હતો આપણે ટેલિગ્રામ ગ્રુપમાં, તમે જોયો હશે, એમાં બધાને જે છે એ પચાસ આસપાસ માર્ક હતા અને મેં કાઉન્સમાં લખ્યું પણ હતું કે આ જે પોલ છે ને એમાં ઓબીસી વાળા અને જનરલ કેટેગરી વાળા પોલ કરજો. તો એમાં મેજોરિટી વિદ્યાર્થી મિત્રો એવા હતા કે જે લોકોને પચાસ આસપાસ હતું. તો તમે જુઓ અહીંયા જનરલનું મેરિટ પણ બાવન અટક્યું અને આનું તે સમથિંગ પચાસ તમે સમજી લો, બરોબર? આ મહિલાઓની વાત કરું એસીબીસી અથવા ઓબીસી ની અંદર તો પાંત્રીસ જેટલું મેરિટ અટક્યું છે.
અનુસૂચિત જાતિની વાત કરું એસસીની, તો એનું પણ ઘણું બધું મેરિટ ઊંચું કહી શકાય. આ મેરિટ બહુ ઊંચું કહી શકાય, બરોબર, બહુ મેરિટ ઊંચું કહી શકાય, કારણ કે આઈટીઆઈ એક એવો કોર્સ છે કે જેમાં બધાને લગભગ સિત્તેર ટકા જેવું મળતું હોય છે, બરોબર. તમને ઓછા ટકા આપતા જ નથી આઈટીઆઈ વાળા, વધારે ટકા આપી દેશે, તમે જાઓ કે ન જાઓ, બરોબર. તો રેગ્યુલર કોર્સ છે તેમ છતાં બધું ચાલતું હોય છે, તો એનું મેરિટ પણ પચાસ સમથિંગ અટક્યું છે, બરોબર. મહિલાઓએ ફોર્મ ભર્યા નથી. અનુસૂચિત જનજાતિ એસસી એસટી નું બરોબર એકનું પચાસ છે અને અહીંયા સુડતાલીસ છે. મહિલાઓનું અહીંયા પણ ઘણું બધું ઊંચું અટકેલું છે, બેતાલીસ જેટલું. માજી સૈનિકનું સત્યાવીસ છે. પછી દિવ્યાંગમાં એ કેટેગરી, બી કેટેગરી અને સી કેટેગરીનું બધાનું છે એ એકત્રીસ, બત્રીસ, સાડત્રીસ આ આસપાસ તમે અટકેલું છે. આ તમે મેરિટ જોઈ શકો છો. હવે તમારા વિદ્યાર્થી મિત્રો કઈ રીતે આ મેરિટ ગણ્યું, તો આ મેરિટ ગણ્યું છે આઈટીઆઈમાં જે તમે ટકા મેળવેલા હોય ને એના ગુણ્યા પંચાવન તમારે કરવાના છે. આઈટીઆઈમાં જે તમે ટકા મેળવેલા હોય એના ગુણ્યા પંચાવન કરવાના છે. આ બધી માહિતી તમને હશે એટલે અત્યારે હું વધારે ટાઈમ એમાં વેસ્ટ કરતો નથી. આ બધી માહિતી તમને હશે કે કઈ રીતે મેરિટ ગણ્યું છે, બરોબર. પછી એપ્રેન્ટિસમાં તમે ટકા મેળવેલા હોય, દાખલા તરીકે આઈટીઆઈમાં તમે સિત્તેર ટકા મેળવેલા હોય તો સિત્તેર ગુણ્યા પંચાવનના છેદમાં સો, આ રીતે જે છે કરીને તમારે જવાબ મેળવવાનો. એ જ રીતે છે એપ્રેન્ટિસમાં પણ તમે દાખલા તરીકે પંચોતેર ટકા મેળવ્યો તો પંચોતેર ગુણ્યા પંદરના છેદમાં સો, આ રીતે જે છે એ બંનેનો સરવાળો કરવાનો છે અને પછી જે અટકે એ તમારું મેરિટ કહેવાય, બરોબર. તો અત્યારે જે તમને મેરિટ આવ્યું ને આ રીતે જે છે એ મેરિટ અટકેલું છે એ તમને અહીંયા દેખાય છે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો હેલ્પર ભરતી સંલગ્ન છે એ વાતચીત કરવાની છે. આની અંદર આખી તમને પીડીએફ એકવાર બતાડી દઉં. આની અંદર તમારું નામ છે કે નહીં પહેલા તો આ જોઈ લેજો, બરોબર. અત્યારે વિડીયો પૂરો થાય ને એટલે આખી જે પીડીએફ છે આ આખી પીડીએફની અંદર જો આ રીતનું આખું કેટેગરી વાઇઝ આપેલું છે. સૌથી પહેલા છે એપ્લિકેશન નંબર, કન્ફર્મેશન નંબર, તમારે કેટલા માર્ક છે તે અને કેટેગરી છે કેટલી તે. તમે જુઓ અડસઠ અડસઠ માર્ક છે, તમે જુઓ તો ખરા એ લોકોને કેટલા ટકા હશે, બરોબર, એ લોકોને ટકા કેટલા હશે તો તમે જોઈ શકો છો અહીંયા કેટેગરી સહિત બધું આપેલું છે. બિન અનામત સામાન્યની અંદર જેનો સમાવેશ થઈ જતો પછી ભલે કાંઈ પણ કેટેગરી હોય પણ એનો સમાવેશ જો અહીંયા છે એસસી વાળો, આ શેનો છે એસસી વાળો છે, અને તમે જુઓ તો એનો સમાવેશ પાછો થઈ જાય છે, એનો સમાવેશ આ એસસી વાળો છે અને એનો સમાવેશ બિન અનામત સામાન્યની અંદર કરેલો છે. તો આ રીતે છે ઊંચું મેરિટ હોય તો એની અંદર સમાવેશ કરી શકતા હોય છે, બરોબર. તો આ એક બિન અનામત સામાન્યના તમારે ખાલી શું જોવાનું, તમારે કન્ફર્મેશન નંબર જોવાનો, તમારો એપ્લિકેશન નંબર જોવાનો, સર્ચ કરવાનું ઉપર, બરોબર, તમારો છે કે નહીં, જો હોય તો બસ તૈયારી ચાલુ કરી દેવાની, બીજું કંઈ નહીં. અને હું તો એમ કહું છું આવી ભરતી, આવડી મોટી ભરતી બીજી વાર નહીં આવે, આવડી મોટી ભરતી બીજી વાર આવશે નહીં. એટલે જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે હેલ્પરની તૈયારી કરતા હોય એ હવે બસ મંડી પડજો, આંખ બંધ કરીને મંડી પડજો વિદ્યાર્થી મિત્રો, બરોબર. આ પીડીએફ તો બહુ મોટી છે, ત્રણસો ને નેવું પેજની છે. તો આ પીડીએફ છે મેં ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી છે, તમે બધા છે આ પીડીએફની અંદર તમારું ચેક કરી લેજો કે આપણા માર્ક કેટલા થાય છે, આપણે કઈ કેટેગરીમાં છે, કન્ફર્મેશન નંબર છે, એપ્લિકેશન નંબર, બધું જે છે એ તમે એકવાર ચેક કરી લેજો, બરોબર. હવે આપણે વાત કરીએ હેલ્પર ભરતીની, તો તમને બધાને ખબર છે કે હવે આપણું નામ આવી ગયું હોય તો હવે આપણે શું કરવું પડે, આપણે લેખિત પરીક્ષાની તૈયારી કરવી જોઈએ. હવે લેખિત પરીક્ષાની તૈયારી હમણાં શરૂઆતમાં તમે જોયું કે એક વિદ્યાર્થીએ મેસેજ કર્યો કે સાહેબ હેલ્પરની બુક બહાર પાડો. ભાઈ બહુ બહુ એટલે બહુ પેપર છે ઇઝી આવવાનું છે, અત્યારથી કહી દઉં સાહેબ. અત્યારથી કઈ રીતે કહી શકો? અત્યારથી હું તમને કહી દઉં પેપર તમારું ઇઝી આવવાનું છે.
બે બે કલાકનો સમય મળે છે. તમે જુઓ તો ખરા, બે બે કલાકનો તમને સમય મળે છે. સો ગુણનું પેપર છે, જેની અંદર તમે જુઓ ખાલી ને ખાલી ધોરણ દસ કક્ષાનું સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને ગુજરાતના વર્તમાન બનાવો, બરોબર? આમાં ગુજરાતના વર્તમાન બનાવો તો હું તમને જે કરાવીશ ને એમાંથી બેઠા હશે, એ ગેરંટી છે આપણે, બરોબર? તો આ વસ્તુ તમે જુઓ, ગુજરાતનો ઇતિહાસ એકદમ સીમિત છે. ભારતનો હમણાં કીધું હોત તો તમારે લાંબુ થઈ જાય. ભૂગોળ છે, સામાન્ય જ્ઞાન છે, એના ત્રીસ ગુણ છે. ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, અમુક પર્ટિક્યુલર તમને ખબર જ છે કોણ પરીક્ષા લેશે, બરોબર? ડ્રાઈવરની પરીક્ષા લીધી અને કંડક્ટરની પરીક્ષા લીધી, એ જ પરીક્ષા લેશે, જીટીયુ પરીક્ષા લેશે. એટલે જીટીયુ પરીક્ષા લે ત્યારે કયા કયા ટોપિક ઉપર પ્રશ્ન પૂછે છે એ આપણને ખબર જ છે, જૂના પેપર ઉઠાવીને જોઈ લેવાના. તો એમાંથી પાંચક જે મુદ્દા છે એમાંથી બેઠા પ્રશ્નો આવવાના છે. તો આ તમારા દસ ગુણ અહીંયા ક્લિયર થાય છે. લાયકાતને લગતા પ્રશ્નો જે છે વિદ્યાર્થી મિત્રોને બહુ પ્રશ્નો હશે. તમે અહીંયા જુઓ તો ચૌદ જેટલા ટ્રેડ છે. કેટલા? ચૌદ જેટલા ટ્રેડ છે. હું બધા ટ્રેડનું કઈ અલગ અલગ પેપર નહીં નીકળે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. જો અહીંયા જુઓ ચૌદ ટ્રેડ છે, બરોબર? જેમ કે વાત કરું મિકેનિક એક, મિકેનિક મોટર વ્હીકલ, ત્યારબાદ મિકેનિક ડીઝલ છે, જનરલ મિકેનિક છે, fitter, turner, electrician, sheet metal worker છે, ઓટોમોબાઈલ્સ બોડી રિપેરર, વેલ્ડર છે, વેલ્ડર કમ ફેબ્રિકેટર, આ બધા કોર્સ જોયો. મશીનિસ્ટ છે, કાર્પેન્ટર છે, પેન્ટર જનરલ છે, ઓટોમોબાઈલ્સ પેન્ટર રિપેરર, આ બધા છે અલગ અલગ ચૌદ ટ્રેડ છે. તો બની તો એવું શકે નહીં કે હવે જો ચૌદ ટ્રેડનો અભ્યાસક્રમ છે ને, અભ્યાસક્રમ આ તમામનો અભ્યાસક્રમ અલગ અલગ હોય, પણ તમારું પેપર અલગ અલગ નહીં નીકળે વાલીડાઓ, તમારું પેપર સેમ જ નીકળવાનું છે. અને આ પેપરની અંદર જે છે એ લાયકાતને વિષય વસ્તુને લગતા પ્રશ્નો પચાસ જે પૂછાવાના છે ને બધાના મિક્સ થઈને પૂછાવાના છે, બરોબર? બધાના મિક્સ થઈને પૂછાવાના છે. એટલા માટે આપણી પાસે મેં ઘણા સમયથી આપણે વાતચીત ચાલતી કે એપ્રેન્ટિસ અથવા તો જે આઈટીઆઈ જે છે એ કરેલા તજજ્ઞ શિક્ષકો આપણી પાસે ઉપસ્થિત છે. કેટલા? એક નહીં, ચાર ચાર શિક્ષકો ઉપસ્થિત છે. એમાં બે તો બે તો ગવર્મેન્ટની અંદર જોબ કરી રહ્યા છે, બરોબર? તો એ જે છે એમને મને વાત કરી કે આ વસ્તુ ક્યાંથી મળી શકે. જો તમને સાબિતી સાથે તમને બધું આપું, જો આ બધું આપણી પાસે પડેલું છે, તમને જસ્ટ સેકન્ડ બતાવી દઉં. આ શું છે? આખું તમારું એક ફોલ્ડર બનાવ્યું છે અને આ ફોલ્ડરની અંદર બધો આ બધું જુઓ તમે, આ બધું જે છે ને આ બધો અભ્યાસક્રમ છે. આ જુઓ electrician, turner, painter, general, fitter, આની અંદર ક્લિક કરો તો જુઓ તમારા બધાનું મટીરિયલ્સ પડ્યું છે, બધું મટીરિયલ્સ પડ્યું છે. તમે બધા કહો છો ને કે સાહેબ બુક બહાર પાડો, સાહેબ મટીરિયલ્સ કંઈક હોય તો આપો, પણ બધી વસ્તુ આપણી પાસે પડી છે. પણ મારો મંતવ્ય એવો છે કે હવે આ એક એક વસ્તુ તમે કરવા જાઓ, દાખલા તરીકે ઇલેક્ટ્રિશિયનનો ફર્સ્ટ એડનો આ કોર્સ છે ને, તો આ છે ને ત્રણસો કરતાં પણ વધારે પેજનો છે. તો આ વસ્તુ તમારે કરાય નહીં, તમારે માત્ર ને માત્ર પચાસ ગુણ ખેંચવાના છે, બરોબર? તમારે માત્ર ને માત્ર પચાસ ગુણ ખેંચવાના છે. ત્યારે હું એમ કહું છું કે સ્કિલ ઇન્ડિયા નામની જે વેબસાઇટ છે અથવા તો મિની વેબસાઇટ છે, આ ઉપરથી આપણે બહુ વ્યવસ્થિત એમસીક્યુ જે છે એ એમસીક્યુ બહાર પાડેલા છે, એમસીક્યુ અને મટીરિયલ્સ મટીરિયલ. તો એમસીક્યુ અને મટીરિયલ્સની જો તમારે બુક જોઈતી હોય તો આપણે બુક બહાર પાડશું, બરોબર? બધું તૈયાર જ છે, બુક જોઈતી હોય તો બુક બહાર પાડશું. દાખલા તરીકે જે મિકેનિક છે તો મિકેનિકના બે હજાર જેટલા એમસીક્યુ છે આપણી પાસે, કેટલા? બે હજાર પ્લસ એમસીક્યુ છે.
તો આમ દરેક અલગ અલગ જે ચૌદ ટ્રેડ છે, આ ચૌદે ચૌદ ટ્રેડના એમસીક્યુ આપણી પાસે ઉપસ્થિત છે. તો આ બુક સ્વરૂપે તમારે જોઈએ છે કે ટેસ્ટ સ્વરૂપે જોઈએ છે એ બધી વસ્તુ જે છે એ આપણો મોબાઈલ નંબર છે એની ઉપર મૂકી દેજો, અથવા તો આ વિડીયો પૂરો થાય એટલે તમે જે છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લખી દેજો કે આપણે બુક તૈયાર કરવી છે આ બધાની, કે પછી વિદ્યાર્થી મિત્રો જે છે આપણી જે એપ્લિકેશન છે, એપ્લિકેશનની લિંક છે એ પણ અહીંયા પિન કરેલી છે તમારા માટે, બરોબર. તો એપ્લિકેશનની જે પિન છે, લિંક છે એ પિન કરી દીધી છે, તમે ત્યાંથી જોઈન થઈ જજો, બરોબર. તો આ બધી વસ્તુ આપણી પાસે પડી છે, બહુ જલ્દી તમારા માટે બધું આવશે, પણ ખાસ થોડોક થોડુંક વેઇટ કરો. તમારી જે લેખિત પરીક્ષા જે છે વિદ્યાર્થી મિત્રો, હું તમારા બધાના પ્રશ્નો થશે કે સાહેબ આની જે લેખિત પરીક્ષા છે ક્યાંથી ક્યારે આવશે, સૌથી પહેલા તૈયારી કેમ કરવી, તો એના માટે એક અલગથી સેશન લાવવો પડશે, ક્યાંથી વાંચવું, શું વાંચવું, આ બધું અલગથી સેશન લેવો પડશે, અત્યારે વધી જશે. પરીક્ષા સંબંધિત તમને વાત કરું વિદ્યાર્થી મિત્રો, તો તમારી જે પરીક્ષા છે એ પાંચમા મહિનામાં અથવા તો છઠ્ઠા મહિનામાં આવી શકે છે, અથવા તો વિદ્યાર્થી મિત્રો મોડું પણ થાય. નિગમનું કામ છે એ તમને ખબર છે કે બહુ સ્લોલી નિગમ ચાલે છે, બરોબર. તમારું કટ ઓફ આપી દેશે, એમાં ના નથી, કટ ઓફ બધાનું આપી દીધું હતું, કટ ઓફ આપીને પછી તમને લટકાવશે તો બહુ વાર લાગશે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારી પાસે ઘણો બધો સમય છે, એટલા માટે પરીક્ષા જે છે એ પાંચમા અથવા તો છઠ્ઠા મહિનાની અંદર આવી શકે. તમારી પાસે ઓલમોસ્ટ જે છે એ પાંચ મહિના જેટલો સમય છે, ચારથી પાંચ મહિના જેટલો સમય છે, એટલે બહુ વ્યવસ્થિત તૈયારી કરવાની છે. અને તમે લેવલ જોયેલું હશે એ પ્રમાણે કે લેવલ જે વિદ્યાર્થી મિત્રો જે છે એ લેવલ ધોરણ દસ કક્ષાનું છે, એટલે બહુ વાંધો નહીં આવે. પગાર પણ આ વખતે એકવીસ હજાર કરી દીધો છે, પગાર પણ આ વખતે એકવીસ હજાર કરી દીધો છે. એટલે જે ઉમેદવારોનું નામ અહીંયા છે એવા ઉમેદવારો હવે પાછી પાની ન કરતા. તમારા માટે બધી મંતવ્યો, તમારા મંતવ્યો હંમેશા માન્ય છે. તમારે શું જોઈએ છે એ બધી વસ્તુ અમને કહેજો. આ નંબર આપણો છે, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નંબર છે, વોટ્સઅપનું ગ્રુપ આપણે બનાવેલું છે, ગ્રુપમાં જોઈન થઈ જાવ, ત્યાં ડિસ્કસ કરો, વાતચીત કરો, તમારે જે વસ્તુ જોઈએ છે તે હેલ્પર સંલગ્ન જે છે એ કહેજો, બરોબર. તો આ હેલ્પર સંલગ્ન અભ્યાસક્રમની બધી વસ્તુ મેં તમને સમજાવી દીધી છે. હવે વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારા કોઈ પ્રશ્ન હેલ્પર સંલગ્ન હોય તો પૂછી લો, પછી આપણે બીજા તમારા જે કાંઈ પ્રશ્નો જે છે એના તરફ આગળ વધીશું, બરોબર. હેલ્પર સંલગ્ન કોઈ પ્રશ્ન હોય તો પૂછી લો. એમસીક્યુની બુક તૈયાર કરો. ઓકે, બધા વિદ્યાર્થી મિત્રો કહે છે કે એમસીક્યુની બુક તૈયાર કરો. ચાલો, ઓકે. નિગમમાં આઠ એ આઠ બી ની કોઈ ભરતી જે છે અત્યારે બહાર નહીં પડે એવું લાગી રહ્યું છે, બરોબર. ચાલો, હવે કંડક્ટરવાળા વિદ્યાર્થી મિત્રો છે એ પૂછી રહ્યા છે કે કંડક્ટર ભરતીનું શું છે, બરોબર. કંડક્ટર ભરતી જે છે એ કંડક્ટર ભરતી વિશે કંઈક અપડેટ લાવો એમ કહે છે. ભાઈ અપડેટ કંડક્ટર ભરતી વિશે અત્યારે નહીં, કારણ કે નિગમના કર્મચારીઓ જે છે, નિગમના કર્મચારીઓ જે છે એ તમને બધાને ખબર છે કે હવે ફેબ્રુઆરી જે છે આ ફેબ્રુઆરીની અંદર નિગમના કર્મચારીઓ ડ્રાઈવરની ટેસ્ટનું આયોજન કરી રહ્યા છે, ડ્રાઈવર ટેસ્ટ, બરોબર.
અને સાથે સાથે તમને અત્યારે બધાને ખબર છે કે અત્યાર સુધી જે નિગમ છે હેલ્પરની ભરતી ઉપર કામ કરી રહ્યું હતું, હેલ્પરનું જે કટ ઓફ બનાવવામાં, બરોબર? તો એટલા માટે ટૂંકમાં આ બધું જે છે ને કંડક્ટર ડ્રાઈવર વાળાને સાથે જ ઓર્ડર આપશે. કંડક્ટર હોય કે ડ્રાઈવર ભરતી હોય એ બધાને સાથે જ ઓર્ડર આપશે. હું કંડક્ટરમાં ડ્રાઈવરમાં બાકી શું હતું? તો ડ્રાઈવરને જે ડ્રાઇવિંગ ટેસ્ટ બાકી છે, આ ડ્રાઇવિંગ ટેસ્ટ પૂરી થાય ને પછી આખું રિઝલ્ટ બનવાનું છે, ફાઇનલ રિઝલ્ટ, બરોબર? ટેસ્ટ દઈ દે પછી. હવે ડ્રાઈવર કંડક્ટરમાં કંઈ કરવાનું જ નથી, હવે તમે લેખિત પરીક્ષા આપી દીધી, હવે તમારું સીધું એ લોકોને મેરિટ જ તૈયાર કરવાનું છે. એટલે આ બંને ભરતી એ લોકો જે છે એ સાથે કરવા માંગે છે, એક વસ્તુ તમે સમજી લો, બરોબર? આ બંને ભરતી જે છે એ તમે કંડક્ટર અને ડ્રાઈવરની ભરતી સાથે કરવા માંગે છે નિગમ. એટલે એક ભરતી આગળ થઈ ગઈ છે તો હું જે પાછળ રહી ગઈ છે ને એનો વારો છે, એટલે ડ્રાઈવરનું કામ પૂરું થશે પછી કંડક્ટરનું આવશે. બીજું વિદ્યાર્થી મિત્રો, ખાલી ફાઇનલ આન્સર કી કેમ નથી આપતા? તમારો એ પ્રશ્ન થાય ને કે ફાઇનલ આન્સર કી કેમ નથી આપતા, તો એ તો નિગમને પૂછવું પડશે, બરોબર? કારણ કે નિગમ શું કરશે કે એ લોકો ફાઇનલ આન્સર કી આપી દે ને તો એના ઉપર પ્રેશર વધી જાય. ડાયરેક્ટ તમે પછી એમ જ કહો કે હું ફાઇનલ આન્સર કી આવી ગઈ છે તો એના ઉપરથી હવે સીધું રિઝલ્ટ જ આપો, અથવા તો તમને એના તમારા રિઝલ્ટની તમને અગાઉથી ખબર પડી જાય, કારણ કે આપણી પાસે OMR શીટ તો છે જ. એટલે નિગમ જે છે એ ફાઇનલ આન્સર કી નહીં આપે. ફાઇનલ આન્સર કી જ્યારે આપશે ત્યારે સીધું મેરિટ લિસ્ટ ને એ બધી વસ્તુ જે છે એ તમને આપી દેશે, બરોબર છે? GSRTC ક્લાર્ક વિશે પૂછી રહ્યા છે, તો GSRTC ક્લાર્કની જે ભરતી છે ને હવે ગ્રેજ્યુએશન ઉપર થઈ ગઈ છે, બરોબર? ક્લાર્કની જે ભરતી વિદ્યાર્થી મિત્રો આવવાની છે અને આવવાની છે, સો ટકા ભરતી આવવાની છે. ફેબ્રુઆરીના એન્ડિંગમાં અથવા તો માર્ચ મહિનાની શરૂઆતમાં જ આવી જશે આ ભરતી, યાદ રાખજો ભાઈ, શરૂઆતમાં જ આવી જશે. તો ક્લાર્કની ભરતી છે હવે થઈ ગઈ છે ગ્રેજ્યુએટ ઉપર, બરોબર? ગ્રેજ્યુએટ ઉપર આ ભરતી થઈ ગઈ છે, એટલે હવે ધોરણ બાર પાસ વાળા હોય એ અહીંયા ક્લાર્કની અંદર ફોર્મ ભરી શકશે નહીં. સાહેબ મારે આઈટીઆઈમાં એકોતેર ટકા છે તો કેમ મારું નેમ નથી? એકોતેર ટકા એટલે કઈ કેટેગરી અને તમને ટકા કાઢતા યાર આવડવું તો જોઈએ ને, એટલું તો આપણને ખબર હોવી જોઈએ ને કે કઈ રીતે ટકા નીકળે. હવે આઈટીઆઈમાં એકોતેર ટકા છે તમારે, બરોબર? હવે એકોતેર ગુણ્યા એના પંચાવન ટકા કરો, બરોબર? અને તમારે ન કરવું હોય તો હું અત્યારે તમને લાઈવ કરીને દેખાડ દઉં. એકોતેર ગુણ્યા પંચાવન ટકા તો તમારે ઓગણચાલીસ થાય છે. ઓગણચાલીસ કઈ રીતે મિત્ર તારો વારો આવે એ તો મને કે, ઓગણચાલીસ પોઈન્ટ જીરો પાંચ થાય છે તો કઈ રીતે વારો આવે? નો આવે ને ભાઈ, બરોબર? હવે એ કોઈ વસ્તુ નક્કી નથી કે ક્લાર્કની અંદર છે એ પંદર ગણાનો નિયમ લાગુ પડશે કે કેમ, બરોબર? એ વસ્તુ કોઈ હજી નક્કી જ નથી. હા, આ ફાઇનલ મેરિટ નથી, આની અંદર બહુ સુધારો વધારો નહીં થાય, બરોબર? આની અંદર જે લોકોના નામ છે એ લોકોને એવું સમજી લેવાનું કે હવે બસ હવે આપણે તૈયારી ચાલુ કરી દેવાની છે, આમાં બહુ લાંબો ફેરફાર નહીં થાય, યાદ રાખજો એટલી વસ્તુ. ચાલો, બીજો કોઈ પ્રશ્ન હોય તો પૂછી લો, નહીતર સેશન જે છે એને પૂર્ણાહુતિ તરફ આપણે જઈએ.
કંડક્ટરમાં કોર્ટ કેસનું શું થયું? ભાઈ કોર્ટ કેસનું હજી સુધી કોઈ નિર્ણય નથી આવ્યો, બરોબર? અને એ માહિતી અત્યારે પ્રોપરલી હું તમને યુટ્યુબની અંદર નહીં આપી શકું, બરોબર છે? એ બધી વસ્તુઓ જે છે એ આપણે એક અલગથી વીડિયો બનાવશું. મેં તમને વાત ન કરી હમણાં કે કંડક્ટર વિશે એક અલગથી વીડિયો બનાવીશ. એક્ઝામ મેં તમને કહી દીધી કે એક્ઝામ જે છે હેલ્પરની એક્ઝામ એ વિદ્યાર્થી મિત્રો પાંચમા અથવા તો છઠ્ઠા મહિનાની અંદર આવી શકે, લેટ થાય તો વાંધો નહીં, પણ એનાથી વહેલી એક્ઝામ આવે એવું મને લાગી રહ્યું નથી, કારણ કે હજી આ લોકો ડ્રાઇવિંગ ટેસ્ટનું આયોજન કરશે, એ લોકોને ઓર્ડર આપશે, કંડક્ટરના આજે ફાઇનલ આન્સર કી આપશે, એ લોકોનું મેરિટ યાદી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, આ બધી પ્રોસેસ લાંબી થશે. અને નિગમ વસ્તુ એ છે કે નિગમ પાસે આખું ભરતી બોર્ડ નથી. નિગમના જે કર્મચારીઓ છે એ કોઈ પણ એક કામ પાછળ રોકાયેલા રહે તો બીજી ભરતી અટકી પડે છે, એવું થાય છે. જેમ કે અત્યારે કંડક્ટરમાં ડ્રાઈવરની ટેસ્ટનું કરશે ને તો કંડક્ટરનું અટકી પડશે, એટલે આ બધી વસ્તુ એ રીતનું છે. એટલે થોડુંક કંડક્ટર ડ્રાઈવરમાં ધ્યાન આપશે ને પછી હેલ્પરમાં આપશે, એટલે થોડુંક લેટ થઈ શકે. ચાલો, તો ત્રણેય ભરતીઓ વિશે વાતચીત કરી લીધી છે, બરોબર? તમામ વિદ્યાર્થી મિત્રો જે છે આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને રાખજો. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે અથવા તો કોમેન્ટ બોક્સની અંદર એની લિંક આપેલી છે. ટેલિગ્રામ ગ્રુપની અંદર જોઈન રહેજો. બધી વસ્તુ જે છે એ ધીમે ધીમે તમારી સમક્ષ મૂકતા રહેશું. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.